રાજકોટના બાબરીયા કોલોની વિસ્તારમાં આવેલા રામેશ્વર મંદિર ખાતે છેલ્લા 10 વર્ષથી આધ્યા શક્તિ યુવા ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન થાય છે, જેમાં દરરોજ સાંજે મહાઆરતી, મહાપ્રસાદ તેમજ ધૂન મંડળની બહેનો દ્વારા રાત્રે સત્સંગ તેમજ રાસ ગરબાના કાર્યક્રમનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે. રોજ સાંજે નાના બાળકો, ભૂલકાઓને તથા સ્કૂલના વિદ્યાર્થીઓને સાંજે બટુક ભોજન પણ યુવાનો દ્વારા કરાવવામાં આવે છે. આધ્યા શક્તિ યુવા ગ્રુપ દ્વારા દરેક તહેવારો ભારે ધામધૂમથી ઉજવવામાં આવે છે અને સમગ્ર બાબરિયા કોલોનીના લતાવાસીઓ ઉમંગભેર તેમાં ભાગ લે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા, તારક ચિહ્ન.
જય માતાજી. મારું નામ હેતલબા જાડેજા, બાબરિયા કોલોની મેઇન રોડ, રામેશ્વર મંદિર પાસે આદ્યશક્તિ યુવા ગ્રુપ દ્વારા છેલ્લા 10 વર્ષથી ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. એમાં રાત્રે બહેનો દ્વારા સાંજે આરતી, મહાપ્રસાદ અને રાત્રે રાસ ગરબા કરવામાં આવે છે છેલ્લા 10 દિવસ.
અચ્છા, એ સિવાય તમે બીજા શું અહીંયા પ્રોગ્રામ કરો છો?
રાત્રે નાના નાના બાળકોને બટુક ભોજન કરાવીએ છીએ.
મહાપ્રસાદ ને બધું રાખો છો?
મહાપ્રસાદ, હા, એ બધું.
રાત્રે બહેન ગરબા ને રાસ ગરબાનો કાર્યક્રમ?
હા, રાત્રે સાંજે રાસ ગરબાનો બહેનો દ્વારા કાર્યક્રમ કરવામાં આવે છે.
અને આ કેટલા સમયથી આયોજન થાય છે?
છેલ્લા 10 વર્ષથી થાય છે ને 10 દિવસ સુધી રાખવામાં આવે છે.
ઓકે.